તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ્લે રૂપિયા 92,000ની મત્તાનો મુદ્દામાલ તેના મૂળ માલિકને પરત. સુરત શહેર પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ સાવલી પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ, ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન, વાહનો તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજરોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલ હતું. જે કાર્યક્રમમાં સાવલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ, ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન નંગ 7, જેની કિંમત રૂપિયા 80,000ની તથા બિગ બોસ કંપનીની સાયકલ, જેની આશરે કિંમત રૂપિયા 12,000ની મત્તા મળી કુલ્લે રૂપિયા 92,000નો મુદ્દામાલ અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર SR વેકરિયાનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર HL Desai નાઓ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશ કુમાર પ્રેમજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasor શેખની સાથે.